ચાલો મિત્રો, ખેડૂત ભાઈઓને જય માતાજી. આજે આપણે વિડીયો ઉતાર્યો છે ટમેટાનો. તો ટમેટાના ભાવ જાણવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબર કરીને તારીખ 3/1/2025ના નવા વર્ષનો વિડીયો બનાવ્યો છે આજે પહેલો. તો અમારે વિડીયો કેવો લાગે છે કોમેન્ટમાં જરૂર કહેજો. તો ચાલો જાણીએ ટમેટાના ભાવ.
10, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22. એટલે ને 22. 23, 24, 25, 26, 27, 28, 29, 30. હજી લેવી તો હજી બારે બાર જાય છે તરીમાં. 30 રૂપિયા. તરીમાં હું બારે બાર આપી દઉં છું. તારની લેવી ને એક જ. હાલે, 31 રૂપિયા. હાલે 31. હંસા જગદીશને આપો. હાલો બે.
31 રૂપિયામાં વેચાણ ભાઈ, ત્યાંથી 31 રૂપિયા.
70, 70 રૂપિયા, 70. જય સુખ તરગરા. એક. કિલો લેવાના હોય વી આવે 5ના કિલો. હાલો 5ના કિલો. અરે ટેણી 5 5 5 5 5ના કિલો લેવો હોય વી આવે. એ ભૂલ મંદી ડટ લાગી ગયો ટમેટાનો બોટાદમાં. 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 16.5, 17. હા, 17 રૂપિયા, 17 રૂપિયા. એક પાંચ મનો ધંધુકા. એક એક જય સુખ તરગરા. એક મીના જયંતિ, એક મીના જયંતિ.